પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં ખેડૂતના ખરામાં રાખેલ જીરુના ઢગલામાં વિકરાળ આગ લાગી. અંદાજિત સો મણ જેટલું જીરું બળીને ખાખ. સાંતલપુર તાલુકાના પાટણકા ગામમાં આયર બાબુભાઈ ગગદાસભાઈ અને ગગદાસભાઈ અજાભાઈ આયર, જેમનો સો મણ જેટલો જીરુના ઢગલામાં વહેલી સવારે એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં જીરું બળીને ખાખ. અંદાજિત સો મણ જીરાનો ઢગલો અને ખાખ થતા પિતા અને પુત્ર પર મહા મુસીબત આવતા સરકાર જોડે સહાયની માંગ કરી હતી. ખેડૂતની હાલત કફોડી બની. તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ખેડૂત ઉપર આફત આવી પડી. ખેડૂત સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. અહેવાલ Jayantibhai Thakkar, D T news live twenty four, Shihori, Kankrej.
પાટણકા.
હવે આ જીરામાં આગ કઈ રીતે લાગી?
કુદરતી
બરાબર.
કોમનનો ઢગલો હતો, કુદરતી આગ લાગી ગઈ.
હમ.
ભાગ્યે સાપી જતા નિશાળા ઠેઠ નિશાળા હતા.
હમ.
હવે સરકારની સહાય આપવા
ને સરકાર જે સહાય આપે એ
બોલો ને, બોલો, વાંધો નહીં.
હમ જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ છીએ ને મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા.
મોંઘા ભાવના બીજવાળા, મોંઘા ભાવની દવાઓ.
દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, હવામાનનો ઢગલો હતો.
સરકાર.
સરકારની વિનંતી અમારી, ભાઈ મહેરબાની કરીને અમને કાંઈક સહાય આપે.
બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ સો મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું તો બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને સો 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 હવા મણ જીરું થાય એમ હતું એકસો પચીસની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.